નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના નખત્રાણા તારીખ છ માં તાલુકામાં આવેલા અમારામાં સ્વામિનારાયણ મંદિરના નવ વર્ષ પૂર્ણ થતાં પાંચ દિવસની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાના ચોથા દિવસે આહિર સમાજની બહેનો રાસ રમી હતી. તેમજ કથાના વક્તા આનંદ વલ્લભ દાસજી કૃષ્ણ મહિમાની વર્ણવી હતી. માતા પિતાની સેવા કરજો અને મંદિરે જજો. અને આખા ઉત્સવના મુખ્ય યજમાન અમારા મંદિરના મહંત કાંતા ફઈ પૂરબાઈ ફઈ રહ્યા હતા. અને આહિર સમાજની કૃષ્ણાબેન આહિર ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે અમારામાં પાંચ દિવસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણ મહિમાની કથા વર્ણવી હતી, જેમાં ગોપી બનીને રાસ રમવામાં આવ્યો હતો અને રાસલીલા જોવા મળી. તેમજ પ્રાપ્તિબેન ચવાણ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ પાંચ ઉત્સવમાં કથા સાંભળવાનો લોકો મળ્યો. અને આહિર સમાજ યુવા ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે પાંચ દિવસ રાખવામાં અને દરેક સમાજ વડીલો સાથે મળીને આ ઉત્સવ ઉજવાયો હતો. દર્શન સોની, ટીવી એટીન ન્યૂઝ, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.